જ્ઞાન પ્રકાશ સ્વામીના વિરોધમાં વિરમગામમાં રેલી યોજીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપા વિશે સ્વામી જ્ઞાન પ્રકાશે કરેલી વાણી વિલાસને લઈને વિરમગામમાં રોષ. વિરમગામ શહેરમાં રઘુવંશી સમાજ દ્વારા બેનરો અને સૂત્રોચ્ચાર સાથે જલારામ મંદિર અન્નક્ષેત્રથી મામલતદાર કચેરી સુધી રેલી યોજીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વડતાલ તાંબાના જ્ઞાન પ્રકાશ સ્વામી વીરપુર જઈને માફી માંગે તેવી માંગણી સાથે રઘુવંશી સમાજ દ્વારા રેલી યોજીને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
જલારામ બાપાની જય. ઘણા વર્ષોથી સદાવ્રત ચાલે છે, એના અનુસંધાનમાં જે અજ્ઞાન પ્રસાદ સ્વામી જે બોલ્યા છે એ ખરેખર એક ઉપસાહી કાઢેલી વાતો છે. ખરેખર એમને માફી માગવી જોઈએ વીરપુરની અંદર જઈ કે આવી રીતના બોલે નહીં. આના ઉપરથી બીજા પણ બોલતા અચકાય એવું આ સનાતન ધર્મની અંદર જે અત્યારે આવું હાલી રહ્યું એ ના થવું જોઈએ. આ ખરેખર એક ભાગલા પડાવવાની વાતો ચાલી રહી છે, એટલે આવા લોકોને તો ખરેખર દરેક સમાજે ખુલ્લા પાડવા જોઈએ. બોલો જલારામ બાપાની જય.
આજરોજનો કાર્યક્રમ શું હતો?
આજે જલારામ મંદિરેથી પ્રાંત ઓફિસે એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે આ વીરપુરની અંદર જઈને અજ્ઞાન પ્રસાદ માફી માગે એના માટે એક આવેદનપત્ર દેવા આવ્યા હતા. બોલો જલારામ બાપાની જય. જય જલારામ, જય જલારામ, જય જલારામ, જય જલારામ, જય જલારામ.
જય જલારામ, જય રઘુવંશ. જ્યારે આખા વિશ્વના અમારા શ્રી જલારામ બાપા અને રઘુવંશીઓના જે પ્રાણ છે એવા જલારામ બાપાની અવગણના રઘુવંશ ક્યારેય સહન કરી શકે તેમ નથી. અને બીજું કે જે આખું વિશ્વ જાણે છે કે જ્યારે સદાવ્રત થયું ત્યારે ભોજલરામ બાપાના આશીર્વાદથી આ અન્નક્ષેત્ર ચાલી રહ્યું હતું. એમાં કોઈ સ્વામી કે કોઈનો પણ નથી. જે અજ્ઞાનદાસની બોલ્યા છે એ આખા વિશ્વનો રઘુવંશ સમાજ એને વખોડી રહ્યો છે. અને વિરમગામ આજે જલારામ મંદિરથી અમે અમારા પ્રાંત સાહેબને, અમે રઘુવંશી આગેવાનો બધા આજે આવેદનપત્ર આપ્યા હતા. જય રઘુવંશ, જય જલારામ.
બરાબર હે, બરાબર હે ને?
માગે માફી માગે, માફી માગે. જોગી દરિયા વીરબાઈ માત.
જય જલારામ, જય જલારામ.
માફી માગે, માફી માગે, માફી માગે, માફી માગે, માફી માગે, માફી માગે. જય જલારામ, જય જલારામ, જય જલારામ, જય વીરબાઈ માં.
જય જલારામ, જય જલારામ,
માફી માગે, માફી માગે,
અજ્ઞાનદાસ માફી માંગે.
માફી માગે, માફી માગે,
અજ્ઞાનદાસ માફી માંગે.
માફી માગે, માફી માગે,
અજ્ઞાનદાસ માફી માંગે.
માફી માગે. માફી માગે, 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 માફી માગે.
જય શ્રી રામ, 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 જય શ્રી
જય જલારામ, જય જલારામ, જય જલારામ. માફી માગે, માફી માગે, માફી માગે, માફી માગે.
જ્ઞાન પ્રસાદ જે બીભત્સ જલારામ બાપા માટે જે બીભત્સ શબ્દ વાપર્યા છે એના બદલમાં માફી માંગવા વીરપુર જગ્યાએ જઈને માફી માંગે એના માટે આવેદનપત્ર.
બોલો શ્રી જલારામ.
જય જલારામ.
જય રઘુવંશ, જય રઘુવંશ.